એક માખી લઈ જઈ શકે છે મોતની પથારી સુધી, જેનું નામ છે સેન્ડ ફ્લાય. આજ સુધી આપણે સાંભળ્યું છે ત્યાં સુધી સાપ કરડવાથી અથવા ઝેરી જીવજંતુ કરડવાથી માણસ મોતના મુખમાં જતું જોયું છે, પણ આજે વાત કરવી છે ચોમાસામાં ઉત્પન્ન થતી નાની માખીની, જેનું નામ છે સેન્ડ ફ્લાય. વિગતવાર વાત કરીએ તો ગુજરાતના 20 જિલ્લામાં હાહાકાર મચાવનાર ચાંદીપુરા વાયરસે નાના બાળકોનો જીવ લીધો. કેટલો ઘાતક પુરવાર થયો છે ચાંદીપુરમ વાયરસ. આ વાયરસ વધારે ગ્રામ્ય વિસ્તારમાં જોવા મળ્યો છે. ગ્રામ્ય વિસ્તારના નાગરિકોને જાગૃત થવાની જરૂર છે, કારણ કે ગ્રામ્ય વિસ્તારમાં પીડિયાટ્રિક ડોક્ટરોની કમીને કારણે હોસ્પિટલ ન હોવાથી આપણા બાળકને શહેરની હોસ્પિટલમાં લાવવા પડે છે. આ વાયરસ આપણા બાળકને ભરડામાં લેતો ખરેખર ભયાનક સાબિત થયો છે. આ ચાંદીપુરા વાયરસથી ગુજરાત સરકાર પણ એક્શનમાં આવી ગઈ છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે દરેક મંત્રીઓની મિટિંગ બોલાવી વાયરસ બાબતે ચર્ચા કરીને મંત્રીઓને સૂચના આપી દીધી હતી, જેને કારણે ગુજરાત સરકારના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ ફૂલ એક્શન મોડમાં જોવા મળ્યા હતા. જેનો એક પુરાવો કડીના ડરણ મોરવા ગામમાં જોવા મળ્યો હતો. કડીના ડરણ મોરવાના જાગૃત નાગરિક તરીકે ગુજરાતના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલને એક અરજી પોતાના ગામ માટે ગાંધીનગર જઈને આપી હતી અને બીજા જ દિવસે આરોગ્ય વિભાગના કર્મચારી, તલાટી કમ મંત્રી હાજર રહીને કડી તાલુકાના ડરણ મોરવામાં આરોગ્ય કર્મચારીઓએ મેલેથિયોન પાવડરથી ડસ્ટિંગ કામગીરી બજાવી હતી અને ગ્રામજનોને આરોગ્ય શિક્ષણ આપવામાં આવ્યું હતું. કડી તાલુકાના ડરણ મોરવા ગામના પણ જાગૃત નાગરિક એવા શાંતિલાલ સિંહ મકવાણાએ ગાંધીનગર આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલને અરજી આપતા જ કડી તાલુકાના ડરણ મોરવા ગામમાં આરોગ્ય વિભાગના કર્મચારીઓને મોકલી આપવા બદલ શાંતિલાલ સિંહ મકવાણાએ આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલનો આભાર વ્યક્ત કર્યો હતો. જોકે હજુ સુધી કડીના ડરણ મોરવામાં ચાંદીપુરા વાયરસની એન્ટ્રી થઈ નથી. બહુ ખુશીની બાબત છે. કડી તાલુકાના ડરણ મોરવા ગામના શાંતિલાલ સિંહ મકવાણા કહે છે કે જિલ્લાના અને કડી તાલુકાના દરેક ગ્રામ્ય વિસ્તારમાંથી બધા નહીં પણ એક નાગરિક જાગૃત થાય તો ચાંદીપુરમ વાયરસ જેવા અનેક વાયરસ આવતા પહેલાં રોકાઈ જાય. કોઈપણ પ્રકારનો વાયરસ આવે એ પહેલાં આરોગ્ય વિભાગના અધિકારીઓને જાણ કરે તો પોતાનો માનવધર્મ સફળ થાય અને ગ્રામ્ય વિસ્તારમાં ગ્રામજનો, વૃદ્ધો, બાળકો, માતાઓ, બહેનો ખતરનાક વાયરસથી બચી શકે. આપણા ગામમાં આપણા ગામને સ્વસ્થ રાખવું, સ્વચ્છ રાખવું આપણી ફરજમાં આવે છે. આપણા બાળકો પ્રત્યે તકેદારી રાખવી આપણી ફરજમાં આવે છે. સરકાર અને આરોગ્ય મંત્રી સજાગ હોય છે, એમને પણ આપણે જાણકારી આપવી પડે છે. ગુજરાત સરકાર કામ કરી રહી છે અને તેનો સીધો લાભ આપણા ગ્રામ્ય વિસ્તારને અને શહેરને પણ મળી રહ્યો છે.
આપ પણ આપણા ગામમાં જાગૃત થાવ અને ચોમાસાની ઋતુમાં આવતા વાયરસને રોકવા માટે ગામવાસીઓને જાગૃત કરો. આપણે જ આપણા ઘરની તિરાડોમાં ઉત્પન્ન થતી નાની માખી અને મચ્છર, જેને આપણે સેન્ડફ્લાય કહીએ છીએ, એ જ જો આપણા બાળકનો જીવ લેતી હોય તો આપણી બેદરકારી કહેવાય. માટે ગ્રામવાસીઓ જાગૃત થાવ અને જાગૃતતા લાવો તો આવનારા દરેક વાયરસ સામે આપણે લડી શકીશું. હું શું કરું એ શબ્દનો પ્રયોગ ન કરશો, અમે સાથે મળીને શું ન કરી શકીએ એમ કહો. ગામ અમારું છે, અમો ગામના નાગરિક છીએ, ગ્રામ્ય વિસ્તારના છીએ પણ કામના છીએ. સાથે સાથે કડીના ડરણ મોરવા ગામમાં ઉભરાતી ગટરોની પણ તલાટી કમ મંત્રીએ સર્વે કર્યું હતું. ગામમાં સરપંચ ન હોવાથી ગામ વહીવટદારમાં છે. Speed News 17 સાથે ઇસ્માઇલ ઘાંચી, કડી.
કડી તાલુકાના ડરણ મોરવા ગામે ચાંદીપુરમ રોગ ના ફેલાય એ માટે મેં કાલે ગાંધીનગર આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલને અરજી આપી. અરજીનો અમલ આજે આવ્યો કે જેથી કરીને આરોગ્યના માણસો, અધિકારીઓ આવીને મેલિથિયન ડસ્ટિંગ કરીને આજે ગામને ઉજાગર મટાડી દીધું કે જેથી કરીને અમારા ગામમાં રોગ ના ફેલાય એ માટે જનજાગૃતિની જરૂર છે ને એ માટેનું આપણે આજે થોડુંક અભ્યાસ કરાયો છે. તલાટી કમ મંત્રીશ્રીને મેં ગટર લાઈનો ઉભરાતી હતી એ દ્વારા મેં એમનું રિપોર્ટિંગ કરાવ્યું આજે. એ બદલ તલાટીશ્રીને પણ જાણ કરી હતી કે આ જેથી કરીને આપણા ગામમાં નવા વાયરસ કોઈ ફેલાય નહીં એ માટે દુર્ગંધથી દૂર રહેવું અને આરોગ્યને આપણે સપોર્ટ કરવો જોઈએ કે જેથી કરીને આપણે ખાડા ખાબોચિયા બીજું ત્રીજું કે એમાં મચ્છરના પેદા થાય, માખીઓના પેદા થાય, એના માટે થઈને આપણે દવાનો છંટકાવ કરવો. તો આરોગ્યવાળાને જાણ કરીને આરોગ્યવાળાએ સાબિત કરી બતાવ્યું આજે. એ બદલ હું શાંતિલાલ મકવાણા, ગામનો દીકરો, કામનો દીકરો, શાંતિલાલ મકવાણા, ડરણ મોરવા.